અંકલેશ્વરમાં ખેડૂતોના હકનું ખાતર બારોબાર ઇન્ડસ્ટ્રીઝમાં પહોંચાડવાનું કૌભાંડ જીઆઈડીસી પોલીસે ઝડપી પાડ્યું છે. ખેડૂતોના હકના ખાતરનો બારેબાર સગે વગે કરી ઇન્ડસ્ટ્રીઝમાં ગેરવહીવટ કરવાનો હોવાની માહિતી ડીવાયએસપી એલ.એ. ઝાલાને માહિતી મળી હતી. આના આધારે જીઆઈડીસી પીઆઈ આર.કે. ધુરિયા અને તેમની ટીમ દ્વારા જીગલાભાઈ ટ્રાન્સપોર્ટ ઓફિસ પાસે આવેલ પ્લોટ નંબર 230 પર વરુણ ઇન્ડસ્ટ્રીઝમાં દરોડા પાડ્યા હતા, જ્યાં કંપનીમાંથી ઇફકો કંપની ખાતરની 160 ગુણો ભરેલી મળી આવી હતી, તેમજ 202 ખાલી બેગ પણ મળી આવી હતી. આ ખાતરનો જથ્થો આપવામાં આવેલ આઈસર ટેમ્પો GJ 16 X 940 કિંમત રૂપિયા 3 લાખ તેમજ ખાતર કિંમત રૂપિયા 42,640નો જથ્થો પોલીસે જપ્ત કર્યો હતો. તેમજ કંપની સંચાલક પ્રવીણ પટેલ અને આઈસર ટેમ્પા ચાલક કાંતિભાઈ પટેલની ધરપકડ કરવામાં આવી હતી. તો એજન્ટ ધવલ મોદી અને ખાતર આપનાર બે માંડવાની સહકારી મંડળી સંચાલક જયેશ મોદી વિરુદ્ધ પણ ગુનો નોંધી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.
અહીં અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં વરુણ ઇન્ડસ્ટ્રી આવેલી છે, પ્લોટ નંબર 230માં. તેના માલિક પ્રવીણભાઈ પટેલ કે જેઓ ઔદ્યોગિક પેદાશ બનાવે છે, જેની અંદર ખેતીવાડીમાં ઉપયોગમાં લેવાતું યુરિયા બહારથી સહકારી મંડળીમાંથી લાવી અને પોતે ઉપયોગ કરી રહ્યા છે તેવી માહિતી અત્રેના પોલીસ સ્ટેશને અમોને મળતા પોલીસ સ્ટાફને ત્યાં રવાના કરેલો અને ત્યાં ફેક્ટરી વરુણ ઇન્ડસ્ટ્રીમાં તપાસ રેડ કરતા ત્યાં એક ટેમ્પો મળી આવેલો અને ટેમ્પામાં તેમજ ફેક્ટરીમાં અલગ અલગ જગ્યાએથી કુલ 260 યુરિયા ખેતી વપરાશમાં લેવાતું ઇફકો દ્વારા ઉત્પાદિત યુરિયાની બેગ ભરેલી બેગ મળી આવેલી, જે પોલીસે તપાસના કામે કબજે કરી છે. તેમજ એક આઈસર ટેમ્પો પણ કબજે કરેલ છે અને ફેક્ટરીના માલિક પ્રવીણભાઈ પટેલ તેમજ આ ટેમ્પો લઈને આવેલા ડ્રાઈવર કાંતિભાઈ પટેલ તેમજ અંકલેશ્વરના જેણે આ યુરિયા જેમના મારફતે તેમણે મંગાવેલું એવા ધવલ મોદી તેમજ માંડવા સહકારી મંડળીમાંથી આ યુરિયા આવેલું છે તેવું પ્રાથમિક તપાસમાં જણાઈ આવેલ છે. તેથી ફરિયાદમાં તેમના વિરુદ્ધ તેના માલિક સંચાલક જયેશ મોદી વિરુદ્ધ આ બધા ઈસમો કુલ 4 ઈસમો વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને અત્યારે અહીં આ તમામ ગુનાઓની તપાસ, આ તમામ આરોપીઓ વિરુદ્ધ તપાસ ચાલુમાં છે.